Everyone, welcome and welcome back to my channel. અમે ઘરે આવી ગયા છે અને ઉદયપુરની ટ્રીપ અમેઝિંગ અમેઝિંગ રહી. મતલબ મેં વિચાર્યું પણ નહોતું એનાથી પણ વધારે અમે લોકોએ મજા કરીને બહુ બહુ જ મજા આવી છે. મતલબ વર્ડ્સમાં તો હું ના એક્સપ્લેન કરી શકું એટલી મજા આવી છે. એટલા રિલેક્સ થઈ ગયા છે અને બહુ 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 એન્જોય કર્યું છે. અને ફાઇનલી બેક ટુ રૂટીનમાં આવી ગયા છે અને અત્યારે સવાર સવારમાં ઓલમોસ્ટ સાડા અગિયાર થયા છે અને હું મસ્ત રેડી થઈ ગઈ છું, કેમ કે તમને બધાને ખબર છે મારા હેરની હાલત, તમે ઉદયપુરમાં પણ જોયું હશે. મતલબ હું કોઈ સ્ટાઇલ જ નથી કરી શકતી, સખત ના એટલે સખત ના ફ્રીઝી, રફ અને એવા થઈ ગયા છે. એટલે એનું સોલ્યુશન માટે મેં આજે અપોઇન્ટમેન્ટ બુક કરાવી છે. સો હું કંઈક કરાવવાની છું. એ ભાઈએ કીધું તમે આવી જજો, હું મારી રીતે તમને સજેસ્ટ કરીશ. અને હવે ત્યાં જ જવું છું હું અને હવે જોઈએ આગળ શું થાય છે શું નહીં. અને આજ પછી તમને મારો બ્લોગમાં નવો લુક જોવા મળશે વિથ ન્યૂ હેર, તો તમને મજા આવશે અને મને પણ સારું લાગશે, કંઈક અલગ લાગશે. તો હવે જઈએ છે હું ને વર્ધન. વર્ધને જસ્ટ હાલ ઉઠાડીને ફ્રેશન અપ કરી દીધો છે, એટલે ફટાફટ સાડા અગિયારની અપોઇન્ટમેન્ટ હતી અને સાડા અગિયારે હું ઘરે છું. તમને બધાને ખબર જ છે કે ઓન ટાઈમ મારા માટે પહોંચવું કેટલું ડિફિકલ્ટ કામ છે. એટલે હવે ગમે તે કરીને ફટાફટ પહોંચવું, એ રાહ જોઈને બેઠા છે. તો ત્યાં જઈને પછી તમને બીજી બધી અપડેટ આપો. Okay, bye. હું પહોંચી ગઈ છું.
कोई कलर वगैरह घर पे
ના, કુછ ભી નહીં, કુછ ભી નહીં.
शैम्पू कौन सा यूज़ कर रहे हो?
और ड्रेस में યસ.
ड्रेस में।
અત્યારે નહીં નહીં ચાલે. તો અત્યારે હેર વોશ થયા છે અને પ્રોટીન ટ્રીટમેન્ટ મારા હેરમાં કરાવવાની છે, જેનાથી મારી જે ફ્રીઝીનેસ છે ને બધું છે ને થોડું ઓછું થઈ જાય અને મસ્ત હેરનો લુક બહુ સારો આવે. તો અત્યારે છે ને હેર પેક લગાવ્યું છે આખું, જે પ્રોટીન હેર પેક હોય એ, અને એને રેપ કરી દીધું છે આવી રીતે. But mama's duty is on. તો હું હવે વર્ધનને જે એનું લંચ લઈને આવી છું ને પેક કરીને એ ખવડાવી દઈશ. અને અત્યારે વર્ધનને તમને બતાવજો દે અહીંયા. અને બહાર વરસાદ ચાલી રહ્યો છે અને અહીંયા વર્ધન જો મસ્ત એની રીતે જતે જાતે એન્જોય કરે છે. મને એમ કે વર્ધન થોડું હેરાન કરશે, પણ નથી કરતો. ટચ વુડ હજુ સુધી કરી નથી, પણ આગળ જોઈએ હવે. વર્ધન, અહીંયા. તો અહીંયા છે ને મારું આઈનિંગ ચાલી રહ્યું છે અહીંયા, જે આ પ્રોટીન ટ્રીટમેન્ટનો એક પાર્ટ છે. અને અહીંયા વર્ધન જો, એને મજા આવી ગઈ છે. અને જ્યારે બધું પતી જાય ને પછી હું તમને ફાઇનલ લુક બતાવું મારો, કેવો લુક આવ્યો છે મારો. વર્ધન, શું કરે છે? લાઈટ ચાલુ કરે છે. ઓકે.
ઘરે આવી ગઈ હતી અને મેં ચેન્જ કરી લીધું હતું and here is my look. Actually અત્યારે કેવું છે કે પ્રોટીન ટ્રીટમેન્ટ છે, એટલે છે ને આ ટ્વેન્ટી ફોર હવર જે પ્રોડક્ટ એમણે અપ્લાય કરી છે એ રાખવાની છે. આમાં એવું છે કે ના તો આપણે હેર કાન પાછળ કરી શકીએ, ના બાંધી શકીએ, ના પસીનો થવા દેવાનો, ના ભીના થવા દેવાના, એટલે થોડું સાચવવાનું છે. એ છે ને ગાઈસ, ત્યાં ટ્રીટમેન્ટ કરાવતા કરાવતા મને એટલી ઊંઘ આવી ખતરનાક વાળી કે મેં છે ને પછી વળતા કશું શૂટ જ ના કર્યું. મને થયું કે ઘરે જઈને હું શૂટ કરું અને થોડો પાવર નેપ લીધો, એટલે અત્યારે થોડું બેટર ફીલ થયું. અને હજુ કાલે છે ને ટ્વેન્ટી ફોર હવર, એટલે ઓલમોસ્ટ કાલે એક કે બે વાગતા મારે જવાનું છે ફોર the hair wash અને કાલે ફાઇનલ લુક જે છે એ સામે આવશે. અને અત્યારે આ પણ મસ્ત પ્રીટી પ્રીટી લાગી રહ્યું છે. જે એકદમ વેવી વેવી લાગતા હતા એ નથી લાગી રહ્યા, બહુ સારા લાગી રહ્યા છે. હજુ થોડું ચીપકું ચીપકું લાગે છે, બટ કંઈ નહીં, આજનો દિવસ આજનો દિવસ અને કાલની મોર્નિંગ સુધી સાચવવાના છે, પછી તો વોશ કરીશ એટલે મસ્ત થઈ જશે હેર. જમી લીધું છે અને હું ફ્રી થઈને બેઠી છું અને બંપુનું રિએક્શન હજુ સુધી મેં લીધું નથી અને એમને પૂછીએ કે કેવા લાગે છે હેર. અત્યારે તો મને બહુ ચોંબુ ચોંબુ લાગે છે, પણ કાલે આવા નહીં લાગે, કાલે તો મસ્ત લાગશે જ્યારે વોશ થશે ને ત્યારે. હેલો,
હેલો, કેવા લાગે મારા વાળ?
હાઉઝ આમ લુકિંગ?
અ- અચ્છા, તારા વાળ બહુ મસ્ત લાગે છે.
હે ને ખરેખર?
યસ.
હે ને મસ્ત, પણ મારા હજુ કાલે વોશ થાય ને પછી જોજો.
મારા ઓકે.
અને ઉદયપુરથી આવ્યા પછી કેવું ફીલ થાય છે કહો તો, આફ્ટર મસ્ત મિની વેકેશન માણ્યા પછી કેવું ફીલ થાય છે?
ઘરે આવીને તો બધાને ઓબ્વિયસલી ગમે જ, પણ ત્યાં બી બહુ મજા આવી.
હા,
ઉદયપુરમાં બહુ સરસ વેધર બી મસ્ત હતું, હોટલ બી સરસ હતી, પ્લસ વરસાદ, સંજય જીજુ, તારા દીદી, બધા.
મજા આવી બધા અને બધાની યાદ બી આવે છે, સ્પેશિયલી ઉદયપુરની. પછી અમે રાત્રે લેટ લેટ સુધી બધા બેસીને વાતો કરતા હતા અને કેટલી મજા આવતી હતી.
હા, મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
ખરેખર બહુ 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 જ મજા આવી. આમ one of the best trip હતી અમારી અને બહુ જ મજા આવી ગઈ. અને અત્યારે જો આ વર્ધન મસ્તી કરી રહ્યો છે. અને ગાઈસ છે ને હું ડે વન અને મતલબ આજે અત્યારે વ્લોગ એન્ડ નહીં કરું, હજુ કાલે વોશ કરાવીશ ને પછી તમને આમ મારો નવો લુક જોવા મળશે. એટલે આજે આજના આજે વ્લોગ આવશે ને એમાં તમને મારા હેરનું ટ્રાન્સફોર્મેશન જોવા મળી જશે, એ તમને જોવાની બહુ મજા આવવાની છે. સો ગાઈઝ, આજે છે નેક્સ્ટ ડે અને અત્યારે વાગ્યા છે સાંજના ચાર. એકચ્યુઅલી સવારે જ મારે જવાનું હતું એક વાગ્યા પછી, મતલબ બપોરે એ, બટ મને છે ને આજે સવારથી ઉઠીને નેકથી લઈને આખી બેક એટલી પેઇન થાય છે, એટલી પેઇન થાય છે. મેં ગોળી પણ લીધી પણ હજુ સુધી મટ્યું નથી ને એના લીધે મને એટલું વીકનેસ જેવું લાગતું હતું ને કંઈ ગમતું જ નહોતું. એટલે મેં મને થયું હમણાં જવું, હમણાં જવું, હમણાં જવું. અને મેં કાલના જ ના કાલના જ કપડાં પહેર્યા છે because અમે જે શૂટ કર્યું હતું, રીલ શૂટ, એ હજુ કન્ટિન્યુટીમાં જ છે. એટલે મને થયું કે કાલના ને કાલના કપડાં પહેરીને જાઉં, એટલે એક જ કપડામાં આખો હેર ટ્રાન્સફોર્મેશનનો મસ્ત વિડીયો બની જાય એટલા માટે. અને આજે પ્રોપરલી સ્ટ્રેટ થઈ ગયા છે. હવે જોઈએ, આજે વોશ કરવાનું કીધું છે અને બીજું કંઈક બ્લો ડ્રાય અથવા તો સ્ટ્રેટનિંગ બી કરશે. સ્ટ્રેટ મતલબ આ જ હાલતમાં મને પ્રોપર ખબર નથી, ત્યાં જઈને હું તમને અપડેટ આપું. એટલે સલૂને જઈને પછી મળીએ આપણે. પહોંચી ગઈ છું અને હવે પહેલાં છે ને સ્ટ્રેટનિંગ થશે અને પછી વોશ થશે અને પછી મળશે final result. I am super duper excited જોવા માટે. Let see હવે કેવું રિઝલ્ટ આવે છે, કે આમાં તો મસ્ત હેર લાગી જ રહ્યા છે. કમેન્ટમાં જરૂરથી કહેજો આ ચંબુ ચંબુ હેર કેવા લાગે છે. એટલે હવે છે ને ફટાફટ સ્ટ્રેટનિંગ કરાવી અને પછી મળીએ. અને હા, આજે for the very first time Vardhan આવ્યો નથી મારી જોડે. મેં એને કીધું મેં કીધું ચાલ આપણે કાલે મમ્મા ગઈ હતી ને ત્યાં હેર કરાવવા માટે જવાનું છે, તો એ કે ના મમ્મા, મને નથી આવું, મને ઘરે રહેવું છે. અને હવે હની બનીને છૂટવાનો પણ ટાઈમ થઈ ગયો છે. ઓલમોસ્ટ પોણા પાંચ જેવું થયું હતું ને સવા પાંચે હની બની આવી જાય છે. એટલે મેં કીધું હની બની આવશે ને તો તને રમવાની મજા આવશે. એ રહ્યો કે ઓકે. એટલે મને એટલું સારું લાગે છે ને આજે આમ એકલી આવી છું, નહીંતર મારું મન અને મગજ કાલે અહીંયા જ હતું, આ સીટમાં ત્યાં બેઠો હતો ને એટલે. ફાઇનલ લુક અને બહુ જ સરસ હેર કર્યા છે. અને હું આવી હતી મારા હેર માટે હેરિક સલૂનમાં, જે લોકેટેડ છે મેંગો પ્લસ સિનેમાની સામે નિકોલમાં, અને બહુ જ મસ્ત સર્વિસ આપી છે. અહીંયાનો સ્ટાફ પણ બહુ જ સરસ ફ્રેન્ડલી છે અને એન્વાયરમેન્ટ પણ બહુ જ સારું છે. બહુ જ અનમેનેજેબલ વાળ થઈ ગયા હતા મારા.
તમને ગમ્યા ખરી ને?
હા, બહુ જ ગમ્યા, બહુ જ સરસ બહુ જ સરસ લાગ્યું.
કેવું લાગે છે?
Thank you so much, thank you.
Welcome.
બહુ જ મસ્ત લુક લાગી રહ્યો છે. Just loved it.
હવે આમ કંઈક સારું લાગ્યું, ફ્રેશ ફીલ થયું. ઓલું જે બહુ જ ના કહેવાય ફ્રીઝી ફ્રીઝી ને વેવી હેર હતા ને, એના કરતાં એટલું મસ્ત લાગી રહ્યું છે. છે અત્યારે વર્ધનને લઈને બહાર આંટો મારવા માટે અને બંકુ કેવા થઈ ગયા છે?
લપસણી જેવા. મસ્ત કરી દીધા, બહુ સરસ કર્યું, એનું વર્ક સરસ છે.
હે ને?
આખો લુક Change થઈ ગયો, face change, look change, totally different.
Thank you. હે ને, કેવા લાગે છે? મસ્ત, એકદમ સ્મૂધ અને એકદમ સરસ થઈ ગયા છે. મને છે ને આમ એકદમ ઓલા ના કહેવાય ચીપકું ચીપકું સ્ટ્રેટ થાય ને, એ નથી ગમતા.
બહુ સરસ. હા દાદા,
આમ મસ્ત આવી રીતના વોલ્યુમ વાળા અને પાછા આગળથી બી મસ્ત વેવી થયા છે. એટલે એમણે કીધું તું આમાં એકદમ સ્ટ્રેટ લુક ના આવે, સેવન્ટી ટુ એટી પર્સન્ટ જ આવે, પણ મસ્ત થયા છે નહીં?
ના મસ્ત હતો, ટોટલી ઓવરઓલ મસ્ત બધું.
Thank you. અને મને પણ બહુ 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 જ ગમ્યા. તો વર્ધને છે ને કાલનું નાના ગુ યાદ આવ્યું છે બહુ જ. અને હમણાં છે ને વરસાદ અને પ્લસ થાક, એના લીધે અમે એટલે બધે જઈ નહીં શકીએ, એટલે અમે વર્ધનને લઈને આટલામાં ક્યાંક રાઉન્ડ મરાવા જઈએ છીએ. એટલે મને થયું કે વાળ મસ્ત થયા છે તો હું કેમ ના રેડી થઉં? એટલે હું મસ્ત રેડી થઈ ગઈ છું અને હવે અમે લોકો જઈએ છીએ અને જોઈએ, હજુ કંઈ ડિસાઇડેડ નથી ક્યાં જઈએ. નહીં બંબુ? આંટો મારતા મારતા જઈશું ક્યાંય અને હવે મસ્ત રાઉન્ડ મારી અને પછી આગળ શું કરીએ છીએ શું નહીં તમને અપડેટ આપું.
યાર જોઈએ બહાર જઈને જોઈએ.
ચલો. કોઈ છે ને આંટો મારતા મારતા અહીંયા બહુ જ દૂર આવી ગયા અને રસ્તામાં વર્ધન સૂઈ ગયો હતો. અને અમને હતું કે લાસ્ટ ટાઈમ અમે અહીંયા આવ્યા હતા ને તો અહીંયા કાર ને બધું હતું, બટ અત્યારે કશું જ નથી because of weather. એના લીધે કોઈ જ બચ્ચાઓની એક્ટિવિટી ઓપન નથી.
આવાજ છે, પકડો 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 પકડો.
એટલે બંબુ છે, બંબુ એમની રીતે એને એન્ટરટેન કરે છે અને એને થોડું શું કહેવાય માઇન્ડ ફ્રેશ કરે છે. નહીં બંબુ?
આયો ને, યસ, આયો આયો, મને પકડો, આયો.
ઓ બાપરે,
અલા પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
ક્યાર ના બે જણા રમે છે. રમી લીધું હોય તો જઈએ હવે.
Let's go.
Let's go. મને પકડવા આવો.
અલે અલે.
ઘરે આવી ગયા છે ને વર્ધન ભાઈ તો સૂઈ ગયા છે, તો હવે અમે પણ સૂઈ જઈશું. અને મારું હેર ટ્રાન્સફોર્મેશન કેવું લાગ્યું જરૂરથી કમેન્ટમાં કહેજો. અને મેં છે ને કરાઈ છે પ્રોટીન ટ્રીટમેન્ટ, એટલે બધાને મતલબ હું જણાવી દઉં, ઓલમોસ્ટ બધા કમેન્ટમાં પૂછશે આ કઈ ટ્રીટમેન્ટ છે, તો આ પ્રોટીન ટ્રીટમેન્ટ છે જે ડેમેજ હેર, રફ હેર, પછી અનમેનેજેબલ જે હેર થઈ જતા હોય છે ફ્રીઝીને એવા, તો એને કંટ્રોલ કરવામાં પ્લસ મોઇશ્ચરાઇઝર આપવામાં અને હેરને શાઇન અને પ્રોટીન આપવાનું કામ કરે છે. તો બહુ જ મસ્ત ટ્રીટમેન્ટ થઈ છે અને મને તો બહુ જ ગમી. તમને કેવી લાગી જરૂરથી કહેજો. તો આજનો જે વ્લોગ છે હું અહીંયા જ એન્ડ કરી રહી છું. હોપ સો તમને આજનો વ્લોગ ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.